હું કરવા બે બે ભાઈઓ વચ્ચે મારી ઇજ્જત જા.
હા, એવું લાગે ભૂવા તો ના આવે હેડો તો કરી દઈએ યાર, તો દેખાતો નહીં.
નથી આ ખાવાનું. જો કાંઈ કામ થાય તો કરી લંગડો દેખાતો ને.
તમે આવું કરો તો યાર મને બીરાવો તમે તો યાર.
અમે પપડી મારતો તો તમે હોગ્યા દી
પણ નાટક યાર યાર, મને બહુ બીક લાગે યાર. ઉભા ઉભા, એક વાત.
તો બેહન ટાઈમ નહીં.
આ બેહો કે હું શું કહું,
બે બે કોઈ.
હા
તમને ભૂવો કોણે બનાય?
હા, માર પરદાદા બનાવે છે મને.
હ, એટલે તમે મને લાગે તમારા પરદાદાએ આવા ને આવા જ ખેલ કરી આવી નકલી.
હમ વિધિ કરવા જાવ, હેડો ફટાફટ.
ઈ કણ પા ધોતિયું પડતું મેલીને ના આવતા રહો, અમન પાછી બીક લાગે હો.
ના ના, કદી ના પડતું કરીએ. આ બિહાર ના, હું બેઠો હું.
ઓ હાલ આઈને મારે કેડમો ચડી જો યાર, તમે ના ચાલે ને યાર આવું
ના ના, એ તો
હા, બધું ના ચાલે.
તો પવન ના આવે યાર.
ના, આવો આવો, સમજે. હેડો હેડો ફટાફટ હેડો.
હું શું કહું, જાવું કે આપણે વહીથી વળી જાઓ પાછા?
હા, આપણે પરપોડી મારવા તૈયાર હતા કાલે. એ તો દોડી નહીં શકે, પણ આપણે જબ્બર દોડતો.
હેડો તાણા આપણે
આ તો એમનો દાવત કરવો તિલક બુવાનો.
તિલક બુવા હેડો આગળ. આ કબ્રસ્તાન તો આવી ગયું.
આઈ ગયું, આ કબ્રસ્તાન આવી ગયું. હેડો, મને અધર કરજો.
હા, કબ્રસ્તાન તો આવી ગયું.
તો યાર તમે સાધવા મન તો લાગતું નહીં કે આયા હોય કદી યાર.
આઈ લઉં ખૂબ બધો પછી નહીં એક તો આવતો રે, આવતો રે.
તારી
હું તો જાઉં, હું કુંડાળું બુંડાળું કરીને રાખું.
ધવલભાઈ હેડો હેડો,
લાવો ભાઈ, લાવો લાવો, એટલું લાવો.
હા, ચલો પકડો, બધું કમ્પ્લીટ કરી નાખો તમે, અમે આવીએ.
એ માં, એ માં, ખૂબ ભારી છે રે.
હું જો
કોઈ ભાઈ તો નહીં ના?
લે આ તારી આ બે જણા તાકી તો નહીં રે. ભુવાજી તમે તો યાર એકલા એકલા આવતા રહો યાર, મને બીક લાગે યાર.
ના લાગે, હેડો. આ કુંડાળામાંથી વાર ના જતો ને તો
બુવાજી,
કરો તો ખરી યાર, અમને કોઈ ચપ્પલ કાઢવા નહીં.
હટારો.
હેલો, અંદર આવી જવું.
આ તો કોઈ દેખાતું જ નહીં પણ યાર અમારે તો આબાનું કૂદી ના આબાનું ભુવાજી.
આ ગેપ રાખી જલ્દી આવતા રહો ને પૂરા જાઓ.
લે યાર બરોબર.
ચપ્પલ કાઢો.
લે
બુવાજી, મને તો ઝાડવાય છે.
ભુવાજી બોલો, આવું કરવાનું બોલો.
પેટી લાવ,
પેટી લો, પેટી તો સચ ના હોય. આવું ને આવું સાધવા દો ને.
પેટી કોણ ના મને આપી હતી. આ તિલક બાબુ બોલો ભાઈ, હાલ તમારા હાથમાં પેટી ના આવે તો આ જો કેચ આવી લે.
હા લે તારી આઈ આઈ. હળગાવ હળગાવ.
ના ના, તમારથી ના અળગ.
ચમ હું હું નાઈ ના આવું?
ના ના.
તમે ના ના તો હળી જા.
આ મને લાગે કદી હવે શું કેવું, મારે કોઈ કેવું નહીં.
હે પટી લે, આય ને આયા વગણ આયો.
અરે ડાબડી મુઢા, તું ફૂકો રદ મારે કે તારા ઓનો ગાડ દિયો.
એવું જ લાગે.
અલ્યા ભૂકો નહીં મારી.
લે ભુવાજી કદી હળગાઈ કે નહીં હળગાઈ યાર, ખબર પડતી ના હોય ને તું ચોથી ચોથી આવા નવા ભુવા હેડે આવી સાધવા હેડે.
ના ના, બોલાવો લાવો.
શું સાધશો તમે?
ભૂત સાચો.
હોય તો ભૂત કે કોઈ દેખાતું જ નહીં.
એ તો આવશે એટલે ઊભા થઈને નાવાનું ના કરતા.
આ તો સમજો ન પાવું, મન તો ભાઈ બીખે લાગે.
હમ
ઉલવાઈ ગયું.
તો તમે શું કરો? હમ બ્રીમ પંડિતામ હળજી જા હજી.
એ તો હળજી જાય એવી રીતે તો.
તમે ના આવડા હતી. અમે ચકલા ખવાસ મળે.
એટલે આ ભુવાજી તો બીવરાવી યાર.
હા તો હળજી ગયું.
બિયારના બિયારના લાવો.
ચોકણ ચોકણ ગાલું.
ભૂતાવો ચોકી લ્યા.
હા તિલક ભુવા
હા તિલક બુવા.
ઓખમ કરી દે એવું કરે યાર. આ તો આ ભુવા કોણ યાર?
બુવા.
ને હું શું કહું, આ બે આ ભુવા આપણને મંત્રી ના નોખે યાર,
હા, મને તો એવું જ લાગે આપણે બે મંત્ર બેઠો ને એવું લાગે છે.
એવું જ લાગે મને.
હમણાં જુઓ દોડો.
થાપાવું તો હતો
હમણાં વાત હાથ જોલો.
બુવાજી બુવાજી બુવાજી
બુવાજી બુવાજી બુવાજી. હા ખમા.
બધું.
આઈ લે.
હા લાવ ખાવાનું.
લો ભાઈ. ના ના, તમારે નહીં ખાવાનું, ભૂત ના ખાવાનું હોય.
લાવ લાવ.
લાવ કદા. હું ભૂત જ છું, એક જાતનો ભૂત જ છું. આ અગરબત્તી પડતી થઈ યાર.
ના પડી ગયા.
ગોદા મારી રહ્યા તો હાથમાં પકડી લે.
એ યા આ તો
હા
થોડી વાતચીત લાવો ફટાફટ. બસ બસ.
ભુવાજી ધોતી ના બળી જાય ને. ધવલભાઈ હું શું કહું, આ તો ભુવો ભલે સમસનમાં લઈને પણ હાડ બધા નાટક કેવો કરે યાર.
હા, નાટક તો બહુ મજબૂત કરે.
તો હા પણ પેલી પેટી ઉછળીને આવી હતી મારી યાર. તારી હું હમણાં થાપાવું થાપાવું ધવલભાઈ થાપાવું.
ના ના, નહીં થાપાવ, નહીં થાપાવ.
લો બે પકડો ભાઈ, પકડો.
અમે માથે પકડી લઈએ હોય ભડાઈ દો.
ચોકણ પડાવ ભુવાજી.
એ ખૂણા ખૂણા પડાય તો ખૂણા પડાય.
એક વચ્ચે ભરાયેલો ત્યારે થી લે.
લેબુ છો,
ભુવાજી રહેતું નહીં.
લેબુ લાવો.
અરે ભુવાજી ભમશે લેબુ ભમશે.
આ ભમા જુઓ,
પમી લે
અલ્યા થાપાવું યાર.
ખાપા જજો એક ફેરા.
ના ના ના, ભુવા મૂળ આ એ.
બુઓ આમ તો
જો એક જાદુ કરું.
હા કરો કરો.
આ જો
એ હા ભુવો તો છે ભાઈ. જો ખાલી અગરબત્તી ઓમ ભી ખાલી જોઈ.
હમ હમ.
ભુવાજી લાવ કે યાર લેબુ.
લેબુ તો જ લે.
અલે આ તારી લેવું તો
અલ્યા તારી
સુસી ગયા લે ભુવાજી, સુસી ગયા. મને બોલો,
હું શું કહું ધવલભાઈ, આ મને તો લાગે કે ભુવાન તો નહીં વળી ગયું યાર.
મને એવું જ લાગે કે ભુવાને જ વળગેલું.
નાટક કેવા કરી યાર.
નાટક મજબૂત કરી.
હા પણ ઓમ તો મારા ઓમાં ઓમ રીતિ અગરબત્તી.
એ ઓમ રાશિ જેવું જેવું કરી ભુવાજી તો
ભુવા ભૂખડ ભૂવો આ તો એવું જ લાગે.
ઉખડ.
એ ભુવાજી લાવો કઈ યાર, લાવો ને યાર.
આપણે પર
બોલો કઈ યાર, હવે શું કરવાનું? સાધવાનું નહીં કોઈ તો આ ભૂતને ખાવા લાયા કે તમે ખો યાર તો.
હાર્દિકભાઈ એક વાત કહું, આપણે પરપોડી મારવી હોય છે, આપણે પરપોડી મારવી.
હા બોલો. હમ હમ કોમેડી કરે છે ભાઈ યાર, શું કર્યું યાર.
મને આપણી કોમેડી નીકળી જાય તો કોમેડી કરવામાં કરવામાં આપણી કોમેડી કાઢી નાખીએ હમણાં.
લાવ
લાવો.
પતી ગયું.
લો
હવે બીજું જાદુ બતાવો ભુવાજી. હું શું કહું, તમારે તો હાથ તો ના બળે યાર.
હા હા,
હા ઓમ ઓમ હાથ સીધો રાખજો.
હાથ ના બળી તમારે. ઓમ
લાવ કઈ યાર.
બાર મો કરું.
બોલો ભુવાજી.
બોલો,
હું લોકો હાથ તો આમ
મુડામાં ભર્યું.
મમરા મમરા મમલા ભર્યા ઈ
એક વાત કહું, ઓ વિધિ કરવા હાલશે થોડા.
હાથ કેવો
ના હું કહું, લાવ.
ભાઈ યાર, આયો યાર, ખાવા દો ને યાર.
હંગાત આયા એટલે આવું ના કરવાનું યાર તમારે.
હા લાવ લાવ, હાથમાં લાવ, મુઠ્ઠી ભરી આલજો થોડી. આલો આ હોય,
પણ ઘણા થઈ ગયા યાર.
લાવ હું
આ જો પોચ
ના
વિધિ કરું
પોચ જોવી.
ભૂત જેવું ભૂત ભૂત જેવું મારું મન ખાવા દો.
થોડું. હાલો હું વિધિ કરું, વિધિ કરું હું હું વિધિ કરું.
તમે શું કહેશો? તંબુરો
આ પેલો પાછળ આવો, મારા પાછળ આવો થોડો.
એ ચિયો આવો પાછો.
હાલો હવે આવો.
બસ
અરે આટલા ના ચાલે તો નમાય બસ.
બસ. બોલો ભુવાજી બરોબર છે. વાન ધૂત્યું ના બળી જાય હો પાઉ, નકા આર્યા
મને વેમ લાગે છે.
ઓયથી નાઠામ તૂટી જાય.
અફર મારી હવે લે.
એ પછી આ વિધિ કરી યાર, મને એવું લાગે ભુવાજી.
બાપા, મને તો બીક લાગે છે.
હું શું કહું? બોલો ભુવાજી, બોલો ફટો ભાઈ.
ધવલભાઈ,
હા
હા,
તમારા ચીડી આવશે હો. હાલ આ કુંડાળાના બહાર ના નીકળતા હો. હું કહું એ આવ્યું, બહાર ના નીકળતા, બહાર ના નીકળતા, બહાર ના નીકળતા.
કશું બુવાજી બુવાજી આવી
હતું.
અગરબત્તી હરસી થોડા સેટારો.
ના.
ના બાપા. હે
એ બુआ,
હા,
હે
બીક લાગે યાર.
બારો બારો ડેકલા વગાડું.
હે હે, तू क्यों लेने आए इधर?
એ મારી વાજી લાલ યાલ આવે.
हे खबर कोई तो
બેસ કે ચૂપચાપ બેસ.
क्या बोल रही थी तू?
ये हमारा शमशान है,
तेरा है तो क्या हुआ?
हम इधर हमारे घर है।
किधर है?
ये घर है तो फिर हमारे ये क्या बोलते हैं वो पता नहीं यार, बोलो नहीं यार तुम ये।
क्या बोलते हैं उसको? बोलते
कुछ भी नहीं आता है तुमको।
इसको क्या बोलते खबर
बुआजी આ મને લાગે જન છે,
ये समझ गया बालक, ये बालक समझ गया।
बालक नहीं यार मैं
बालक तुम समझ जाओ,
क्या समझू यार, मुझे कुछ पता नहीं चलता।
ये हमारा शमशान है।
नहीं
शमशान है, हम साधने आए हैं तुमको यार, तुम्हें हमारे घर पे नहीं आने का है
अभी अभी देखो तिलक बुआ दौड़ते हैं, अभी अभी पुछड़ी।
क्यों?
अब देख लेना, अभी पुछड़ी दौड़ेंगे, वो धोती वोती नाक की दौड़ेगी।
उभी
हे तू ऐसा क्यों कर रहा है? और किसी का भजन नहीं है।
यार, क्या बुआ बनेगा यार, मैं भी हिंदी बोलने सीख गया यार इसके साथ में।
हमारा क्यों?
तिलक बुआ तू क्या करेगा अब? तुझे तो अभी अभी पुछड़े के मैं दौड़ा होता हूँ।
बुआ कहाँ गया तिलक बुआ हमारा?
तिलक भैया गोया ये तो उस तरफ कब्रिस्तान ने अंदर खड्डा खोद के गाल दिया।
कहा મને મારા કાકા જોડે જાવું યાર, તને ખબર છે નહીં પડતી યાર,
रो मत बालक, रो मत
મને બીક લાગે યાર, કુંડાળ છું,
ना, कुंडाला बांध मत जाजे बालक।
બીક લાગે યાર, તને ખબર છે નહીં પડતી યાર, मैं घर पे जाना चाहता हूँ यार,
ये तो साला कैसा है मानस है, बालक तो रो रहा है साला।
मुझे घर पे जाने का है यार।
घर पे नहीं जाने का, तो अभी तू जाएगा कुंडाले के बाद तो जो तिलक गया ऐसा तू भी कब्रिस्तान अंदर चले जाएगा।
नहीं यार, मैं भाग जाऊंगा।
આए જ્યો. હા, આપણું મગજ કામ કરી ગયું. આપણે આપણું આઈડિયા દોડાઈ બાક કર નો અગરબત્તી ઓમ ગોદો મારે, ઓમ ગોદો મારે, ઘડી ઘડી કેટલા ગોદા ખાવાના. તિલક ઓમ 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 પછેડી મેલ્યો ને પેલા નાખી ઓમ બે જ્યાં ઊભી પૂછડી. તો આપણે જાય તને આપણે ઘેર જઈને મસ્ત ધાબળો ઓઢીને સુઈ જાઓ. હેડો તાન, આ બધું વારે કરવા દો, આપણે કોઈ નહીં કરું, પેલા જવા દો. તારી હેડો ક્યાં.